જો તમે પણ ફેન્સી નંબર પ્લેટ લગાવીને વાહન ચલાવતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે તમારા વાહનમાં જો ફેન્સી નંબર પ્લેટ હશે અથવા તો વાહનની કોઈ એક સાઈડ નંબર પ્લેટ નહીં હોય તો હવે તમારું વાહન થઈ શકે છે ડિટેન. જી હા, નડિયાદ ટાઉન પોલીસ દ્વારા આજે એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને શહેરના જુદા જુદા પાંચ સ્થળો પરથી લગભગ પચાસથી વધુ આવા વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા, જે વાહનોમાં ફેન્સી નંબર પ્લેટ લગાવી હોય અથવા તો વાહનોની એક સાઈડ નંબર પ્લેટ ના હોય. એટલે જો તમે પણ ફેન્સી નંબર પ્લેટ લગાવીને વાહન ચલાવતા હોય અથવા તો કોઈ એક સાઈડ નંબર પ્લેટ નહીં હોય તો આગામી દિવસોમાં તમારું વાહન પણ ડિટેન થઈ શકે છે.